કુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. દેશ વિદેશમાં વસતા શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવ મારા ચાચા જય શ્રી કૃષ્ણ. પ્રભુ નંદકુમાર સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજનવલ્લભાય નમઃ, શ્રીમદ આચાર્ય ચરણ કમલેભ્યો નમઃ, શ્રી ગુસાઈજી પરમદયાલ નમઃ, શ્રી પ્રબોધ બાબા ગુરુવે નમઃ. તો વાલા વૈષ્ણવ, આજે આપણે 252ની વૈષ્ણવની વાર્તા કરીશું. એમાં 252 વૈષ્ણવની વાર્તામાં શ્રી ગુસાઈજીના સેવક મધુસૂદન દાસજી છત્રી, એમની વાર્તાનો ભાવ આપણે કહીએ કે આ મધુસૂદન છત્રી પશ્ચિમમાં લાહોર, જે હાલ પાકિસ્તાનમાં છે, ત્યાં એક ક્ષત્રિયને ત્યાં જન્મ્યા હતા. હવે એક ક્ષત્રિય રાજમાં ચાકર હતો, ઘોડા ખરીદવાનું કામ કરે. જ્યારે મધુસૂદન 23 વર્ષના થયા ત્યારે એક ક્ષત્રિય પિતાએ મધુસૂદનને સાથે રાખ્યા અને ઘોડા પારખવાનું શીખવાડે. હવે થોડા દિવસમાં તો ઘોડા પારખવાનું શીખી ગયા. પછી પિતા ક્ષત્રિય મર્યો ત્યારે મધુસૂદનદાસજી રાજમાં ચાકર રહ્યો. એક વખતે ઘોડા ખરીદવા આગ્રામાં આવ્યા. તે સમયે શ્રી ગુસાઈજી આગ્રામાં બિરાજી રહ્યા હતા. ત્યારે મધુસૂદનને શ્રી ગુસાઈજીના દર્શન થયા. ત્યારે શ્રી ગુસાઈજીએ આપે પૂછ્યું કે તું કોણ છે અને શું કરે છે? ત્યારે મધુસૂદનદાસ કહે કે મહારાજ, હું ક્ષત્રિય છું, અમુક રાજનો ચાકર છું અને ઘોડા પારખવાનું કામ કરું છું. લાહોરથી રાજા માટે સારા સારા ઘોડા ખરીદવા આવ્યો છું. ત્યારે શ્રી ગુસાઈજીએ કહ્યું કે એક સુંદર ઘોડો મને જોઈએ છે, તો તું અમને ખરીદી આપ. ત્યારે મધુસૂદન દાસે કહ્યું, મહારાજ, આપને લાયક એક સુંદર ઘોડો રાજમાં છે, તો આપ ત્યાં પધારો ને ત્યારે ઘોડો પસંદ કરજો, તો એ ઘોડો હું તમને ભેટ કરું. ત્યારે શ્રી ગુસાઈજી કહે, અત્યારે તો મારાથી ત્યાં નહીં હવે આવી શકાય. ત્યારે મધુસૂદન દાસે વિનંતી કરી કે મહારાજ, આપ આજ્ઞા કરો તો ઘોડો હું અહીંયા લઈ આવું, આપને ભેટ કરું અને મહારાજ મને આપનો સેવક કરો. ત્યારે શ્રી ગુસાઈજી આજ્ઞા કરી કે અત્યારે તો તે સમય નથી, પછી કોઈ સમય ત્યાં પધારીશું ને ત્યારે તને સેવક કરીશું અને ત્યારે ઘોડો પણ જોઈશું. ત્યારે મધુસૂદન દાસ કહે છે કે જે આપ કદાચ ના પધાર્યો તો હું શું કરત, મારો જન્મ તો ફોગટ નકામો વ્યર્થ જ જાત. ત્યારે શ્રી ગુસાઈજીએ કહ્યું કે અમારું વચન છે, અમે તને નિશ્ચય શરણે લઈશું. એટલે મધુસૂદન દાસને પણ નિરાશ થઈ ગઈ, કારણ કે શ્રી ગુસાઈજી એને વચન આપ્યું કે તને હું શરણે લઈશ જ. એટલે પછી મધુસૂદન દાસ શ્રી ગુસાઈજીને દંડવત કરી અને ઘોડા ખરીદવા માટે ગયા. હવે શ્રી ગોકુલનાથજી વાર્તા પ્રસંગમાં આગળ કહે છે, એનો પહેલો પ્રસંગ જોઈએ કે પહેલાંનું દર્શન કરાવતા કહે છે કે શ્રી ગુસાઈજીએ શ્રી ગોકુલથી લાહોર પધારવાનો વિચાર કર્યો ત્યારે એક વૈષ્ણવે શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે મહારાજ, એકવાર તો પશ્ચિમ દેશ પધારો. ત્યારે શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી કે આ વૈષ્ણવને કહ્યું હતું કે અમારી તો પશ્ચિમ દેશની ઈચ્છા નથી, પણ એકવાર પશ્ચિમ દેશમાં પધારીશું એવું લાગે છે. મધુસૂદનદાસે તે અંગીકાર કરવા પધારવું તો પડશે જ. એટલે મધુસૂદનદાસને બ્રહ્મસંબંધ આપવા માટે ગુસાઈજી કહે છે, મારે પશ્ચિમમાં જવું જ પડશે. ત્યારે એ વૈષ્ણવે શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે જે મધુસૂદનદાસે તો ઘોડો બહુ જ સુંદર સિદ્ધ કરીને રાખ્યો છે. ત્યારે આ વૈષ્ણવનો શ્રી ગુસાઈજીએ કહ્યું કે તેથી તો જરૂર મારે પધારવું જ પડશે, કારણ કે આપણે સૌ વાલા વૈષ્ણવ જાણીએ છીએ કે શ્રી ગુસાઈજી છે ઘોડામાં પારંગત હતા અને એટલો ઘોડો વેગથી ચલાવતા હતા કે તેમને ઘોડાનો ખૂબ જ શોખ હતો. એટલે કહે તો એવો સરસ ઘોડો હોય તો મારે જરૂર પધારવું જ પડશે. ત્યાર પછી શ્રી ગુસાઈજી પશ્ચિમ દેશ એટલે હાલમાં જે પાકિસ્તાનનું લાહોર છે ત્યાં પધાર્યા. ત્યારે મધુસૂદનદાસે શ્રી મહારાજને વિનંતી કરી કે મહારાજ, મને નામ સંભળાવો, મારો અંગીકાર કરો. ત્યારે શ્રી ગુસાઈજીએ શ્રીમુખથી આજ્ઞા કરી કે તું સ્નાન કરીને આવ. ત્યારે મધુસૂદનદાસ સ્નાન કરીને આવ્યા. ત્યારે શ્રી ગુસાઈજીએ કૃપા કરીને નામ સંભળાવ્યું. ત્યાર પછી નિવેદન કરાવ્યું. ત્યારે મધુસૂદનદાસજીએ એક સુંદર ઘોડો ભેટ કર્યો. ત્યાર પછી શ્રી ગુસાઈજી આપ ગાદી તકિયા પર બિરાજ્યા. ત્યારે મધુસૂદનદાસ પંખો કરવા લાગ્યા. તે સમયે મધુસૂદનદાસજીએ શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે જે હવે મને શું આજ્ઞા છે? ત્યારે શ્રી ગુસાઈજીએ કૃપા કરીને મધુસૂદનદાસજીના માથે સેવા પણ પધરાવી દીધી, સ્વરૂપ પધરાવી દીધું અને સેવાની રીતિ પણ ભલી ભાતીથી શીખવાડી દીધી. ત્યાર પછી શ્રી ગુસાઈજી થોડા દિવસ સુધી ત્યાં બિરાજ્યા. ત્યારે મધુસૂદનદાસજી ને તે શૃંગાર શીખવાડ્યા અને રાત્રિએ રોજ ભગત વાર્તાનો પ્રસંગ પણ સંભળાવતા. ત્યારે એક દિવસ શ્રી આચાર્ય મહાપ્રભુજીની સેવાનું મહાત્મ્ય કહ્યું કે જીવ કેટલો પણ પાપની ખાણમાં કેમ ન હોય, પણ શ્રી આચાર્ય મહાપ્રભુજીના શરણે આવે તો તત્કાલ બધા જ દોષ દૂર થઈ જાય છે. એટલે વાલા વૈષ્ણવ, આપણે જાણીએ છીએ કે ગમે તેટલા અઘોર પાપ કર્યા, પરંતુ બ્રહ્મ સંબંધ લેવાથી આપણો બીજો જન્મ થાય છે. એટલે ગમે તેટલા પાપ દોષ હોય એટલે બધા દૂર થઈ જાય છે અને શ્રી મહાપ્રભુજી ગુસાઈજી આપણો સ્વીકાર કરે છે. એટલે તેને શ્રી આચાર્યજીએ પણ પુષ્ટિ માર્ગનું ફળ દાન કરે તો આવા શ્રી આચાર્ય મહાપ્રભુજી પરમ દયાળ છે, તેથી તેમના ચરણ કમલનો વિશ્વાસ રાખવો જોઈએ. શ્રી ગુસાઈજી પણ પરમ દયાળુ છે, તેની કૃપાનો વાલા વૈષ્ણવ પાર નથી, આપણે જોઈએ જ છીએ. તેથી પુષ્ટિ માર્ગમાં ફળની પ્રાપ્તિ થાય. આ વચનામૃત સાંભળીને મધુસૂદનદાસજી બહુ જ પ્રસન્ન થયા. ત્યાર પછી શ્રી ગુસાઈજીએ ત્યાંથી વિજય કર્યો. તે શ્રી ગોકુલ પધાર્યા. ત્યારે મધુસૂદનદાસજી શ્રી ગુસાઈજીની સાથે આવ્યા તો શ્રી નવનીત પ્રિયાજીના દર્શન કર્યા અને ત્યાર પછી શ્રી ગુસાઈજી શ્રી નવનીત પ્રિયાજીને રાજભોગ આરતી કરીને પછી અનુસર કરીને પછી બેઠકમાં પધાર્યા. ત્યારે શ્રી ગુસાઈજીએ મધુસૂદનદાસજીને પૂછ્યું કે મધુસૂદનદાસ, દર્શન કર્યા? ત્યારે તેણે કહ્યું કે હા, મેં દર્શન કર્યા. અને ગુસાઈજીને વિનંતી કરી કે મહારાજ, આપની કૃપાથી દર્શન તો થયા. ત્યાર પછી દંડવત કરીને બેઠા. પછી શ્રી ગુસાઈજી ભોજન માટે પધાર્યા. ભોજન કરીને ફરી આપની બેઠકમાં પધાર્યા. ત્યારે શ્રી ગુસાઈજી આપે ભીતરિયાને શ્રીમુખથી આજ્ઞા કરી કે મધુસૂદનદાસને મહાપ્રસાદની પાતળ મોકલજો. ત્યારે ભીતરિયાએ મધુસૂદનદાસજીને પાતળ મોકલી. મધુસૂદનદાસજીએ મહાપ્રસાદ લીધો. ત્યાર પછી શ્રી ગુસાઈજી વિશ્રામ કરીને જાગ્યા. એટલામાં ઉત્થાપનનો સમય થયો તો સ્નાન કરીને શ્રી નવનીત પ્રિયાજીના મંદિરે પધાર્યા. ત્યારે શંખનાદ કરાવ્યો. પછી શ્રી નવનીત પ્રિયાજીના દર્શન સર્વે વૈષ્ણવને કરાવ્યા. ત્યાર પછી શ્રી ગુસાઈજી શયન સુધીની સેવા પહોંચીને અનુસર કરીને પોતાની બેઠકમાં પધાર્યા. ત્યારે શ્રી સુબુદ્ધિજીની કથા કહી એટલે મધુસૂદનદાસે પણ સાંભળી કથા અને બહુ જ પ્રસન્ન થયા. પછી શ્રી ગુસાઈજી આપ પોઢવા માટે જ્યારે પધાર્યા તો ત્યાર પછી વહેલી સવારે શ્રી ગુસાઈજી આપ જતીપુરા એટલે શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરવા માટે પધાર્યા. ત્યારે મધુસૂદનદાસજી પણ સાથે જ હતા, કારણ કે તેને શ્રી ગુસાઈજીમાં અટલ શ્રદ્ધા વિશ્વાસ થઈ ગયો અને તેની સાથે રહીને સેવા કરવાનું મન થયું. એટલે તે વખતે શ્રી ગોવર્ધનનાથજીને રાજભોગનો સમય હતો. ત્યારે શ્રી ગુસાઈજી તત્કાલ સ્નાન કરીને મંદિરમાં પધાર્યા, રાજભોગ સમર્પ્યો અને ત્યાર પછી રાજભોગ આરતી કરીને ત્યારે શ્રી મધુસૂદનદાસજીએ શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કર્યા તો સાક્ષાત તેને કોટી કંદર્પ લાવણ્યમય દર્શન થયા. પછી શ્રી ગુસાઈજી આપની બેઠકમાં પધાર્યા ત્યારે મધુસૂદનદાસજી પણ શ્રી ગુસાઈજીની પાસે આવ્યા. ત્યારે શ્રી ગુસાઈજીએ પૂછ્યું કે મધુસૂદનદાસ, તે દર્શન કર્યા? ત્યારે મધુસૂદનદાસજીએ કહ્યું કે મહારાજ, આપની કૃપાથી. ત્યાર પછી શ્રી ગુસાઈજીએ કહ્યું કે શ્રી ગોવર્ધનનાથજીનો મહાપ્રસાદ મોકલાવું છું, તે તું લેજે. પછી શ્રી ગુસાઈજીએ ભોજન કરીને મધુસૂદનદાસજીને જૂઠણ પાતળ મોકલાવી. ત્યારે મધુસૂદનદાસજી એ મહાપ્રસાદ આરોગ્યા અને ત્યાર પછી શ્રી ગુસાઈજી પોઢ્યા ત્યારે મધુસૂદનદાસજીને પંખો કરવા લાગ્યા. એટલે ગુસાઈજીને તે પંખો મધુસૂદનદાસ કરવા લાગ્યા. એમ કરતાં ઘણા દિવસો વીત્યા. ત્યારે મધુસૂદનદાસજીએ વિનંતી કરી, મહારાજ, આપની આજ્ઞા હોય તો હવે મારા દેશ લાહોર જાઓ. ત્યારે શ્રી ગુસાઈજીએ મધુસૂદનદાસજીને વિદાય કર્યા તો કેટલાક દિવસના પોતાને ઘેર આવ્યા. પછી શ્રી ઠાકોરજીની સેવા પ્રીતિપૂર્વક કરવા લાગ્યા. ત્યારે થોડા દિવસમાં શ્રી ઠાકોરજી પણ એને સાનુભવ જણાવવા લાગ્યા, કારણ કે તે ખૂબ જ હેતપ્રીતવાળા હતા અને ઠાકોરજીને ખૂબ જ લાડ લડાવતા હતા, એટલે ઠાકોરજી પણ સાનુભવ જણાવવા લાગ્યા. કારણ કે વાલા વૈષ્ણવ, આપણો પુષ્ટિ માર્ગ દીનતાનો માર્ગ છે. જેટલા આપણે ઠાકોરજી પાસે કાલાવાલા લાડ લડાવીએ તેટલા ઠાકોરજી આપણી પર પ્રસન્ન થાય છે અને સાનુભવ જણાવવા લાગે છે. તો આ મધુસૂદનદાસજી શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવતી હતા. તેમની વાર્તાનો પાર નથી, તો ક્યાં સુધી કહીએ. તો વાલા વૈષ્ણવ, આ વાર્તા અહીંયા પૂરી થાય છે અને આ વાર્તા કહેવામાં, આ પ્રસંગ પુષ્ટિ પ્રસંગ કહેવામાં મારી ક્યાંય ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિરસની દાસીને ક્ષમા કરશો જી. સર્વે વાલા વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. આજનો વિડીયો શ્રી ઠાકોરજીના ચરણોમાં, પ્રભુના ચરણોમાં અર્પણ કરું છું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.